નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/3/2025 વાર સોમવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1490 રૂપિયા, ઘઉં 477થી 580, ઘઉં ટુકડા 491થી 624, તુવેરની વાત કરીએ તો 1250થી 1481 રૂપિયા, ચણા 970થી 1038, અડદ 1100થી 1600 રૂપિયા, મગ 1357થી 1700 રૂપિયા, ચણા સફેદ 1160થી 1670, વાલદેશી 900થી 1255, સિંગદાણા 1319થી 1405, મગફળી જાડી 925થી 1097, મગફળી ઝીણી 940થી 1240, એરંડા 1165થી 1238, તલી 1500થી 2000 રૂપિયા, સોયાબીન 625થી 767, તલકાળા 3900થી 5400 રૂપિયા, લસણ 850થી 1201, ધાણા 1150થી 1770. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4140 રૂપિયા, રાઈ 1020થી 1260, મેથી 950થી 1280, વટાણા 1150થી 1880, રાયડો 950થી 1047, ડુંગળીની વાત કરીએ તો 70 રૂપિયાથી 280 રૂપિયા, કલોંજી 3040થી 3437. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.